પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય આડત્રીસમાં વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે શાસ્ત્રના વચન પ્રમાણે જે કોઈ મારા પર વિશ્વાસ કરે છે તેના પેટમાંથી જીવતા પાણીની નદીઓ વહેશે. પ્રભુ ઈસુએ જે વચન કીધું એમાં એક શબ્દ છે જેના ઉપર આજે આપણે જોવાના છીએ, એ છે જીવનનું જળ. જીવનનું જળ એ પવિત્ર આત્માને દર્શાવે છે. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એ લોકોને પવિત્ર આત્મા મળે છે. જે કોઈ પ્રભુને તારનાર તરીકે પોતાના જીવનમાં કબૂલ કરે છે એના હૃદયમાં પવિત્ર આત્મા વાસ કરે છે. એ નવું જીવનમાં પ્રાપ્ત કરે છે, એટલે કે એ પાપના દંડથી બચી જાય છે. જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે. દેવ સાથે એનો સંબંધ જોડાય છે. પવિત્ર આત્માના માર્ગદર્શન હેઠળ એ પોતાનું જીવન જીવે છે. આવું જ જીવન જીવવા આપણે બધા ઈચ્છા રાખીએ છીએ, પણ પાપ આપણને રોકે છે. આ જ પાપને દૂર કરવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં માનવ દેહ લઈને આવ્યા. કલવરીના વધસ્તંભ પર પોતાનો જીવ આપ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે પ્રાયશ્ચિત છે. જે કોઈ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. આ વચન સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.